સ્થળ પાટણ. પાટણના રાજા વિશળદેવનો દરબાર. રાજા વિશળદેવ દરબાર ભરીને બેઠા છે, પણ સૌના મોં ઉદાસ છે. આખાય દરબારમાં જાણે નિરાશાની ઘેરી છાયા ફરી વળી છે. રાજાનાય સામે રાજજોશી ટીપણું પહોળું કરીને બેઠા છે. આંગળીના વેઢા પર આંકડા માંડે છે.
તે જોશીજી, આ વર્ષે વરસાદ નથી થયો કે શું?
મહારાજ, મને થાય છે કે કાળવાણી ઉચરતાં મારી જીભ કેમ કપાઈ નથી જતી?
સમજી ગયો, સમજી ગયો જોશીજી, હવે બોલવાની જરૂર નથી.
એટલામાં બહારથી ઘણા લોકોનો પોકાર સંભળાય છે.
અમને ખાવાનું આપો, અમને જીવાડો, અમે મરી જઈએ છીએ. મારી રાંકડી રૈયત ભૂખી મરે છે. હવે તો એ જગડુશાની આશા રહી છે. પ્રધાનજી એમને તેડી લાવવા કચ્છ ગયા છે. આજકાલમાં આવી જ જવા જોઈએ.
દરવાનજી પ્રવેશી મહારાજને પ્રણામ કરે છે.
મહારાજ, કચ્છના શાહ સોદાગર શેઠ જગડુશા પધાર્યા છે.
એકદમ એકદમ, એમને અંદર લઈ આવો.
મહારાજ, પ્રધાનજીએ કહેવડાવ્યું છે કે શેઠ જગડુશા શાહ સોદાગર છે, તેમનો સત્કાર કરવા આપ પોતે.
સમજ્યો, સમજ્યો, એમના સત્કાર માટે મારે જ સામું જવું જોઈએ. પ્રધાનજી, વાત સાચી છે.
રાજા ગાદી પરથી ઊભો થઈ જાય છે. આખી કચેરી પણ ઊભી થઈ જાય છે. પછી રાજા જગડુશાનો સત્કાર કરવા પ્રવેશ દ્વાર ભણી જાય છે. બંને એકબીજાને વહાલથી ભેટે છે. પછી રાજા જગડુશાનો હાથ પકડી રાજગાદી તરફ લઈ જાય છે અને પોતાની જોડે ગાદી પર બેસાડે છે.
મહારાજ, ઓચિંતાનો કેમ યાદ કર્યો મને? સુખ દુઃખની વાતો કરવા શેઠજી. ગુજરાતમાં આજે 3 વર્ષથી કારમો દુકાળ ચાલે છે.
એકલા ગુજરાતની કા વાત કરો છો? આખા હિન્દુસ્તાનમાં આજે દુષ્કાળ છે. સિંધ, મેવાડ, માળવા, કાશી અને ઠેઠ કંદહાર લગી આજે લોકો ભૂખે મરે છે અને પાનખરમાં પાંદડાં ખરે તેમ ખરે છે. વખત એવો બારીક છે કે ભલભલાની લાજ જવાનો વખત છે. સાત ખોટના દીકરાના મોંમાંથી બટકું રોટલો કાઢી ખાય છે. મુઠ્ઠી ધાન સારું મા-બાપ છોકરાને વેચે છે. શું ખબર શું થવા શું બેઠું છે?
રામજી રાખશે તે રહેશે. પણ આવે વખતે રૈયતને ટકાવી રાખવાનો રાજ્યનો ધર્મ છે.
આપ સરખા પ્રજાવત્સલ રાજાના મોંમાં આવા જ શબ્દો શોભે. મને એ સાંભળી બહુ આનંદ થાય છે. મેં તો સાંભળ્યું છે કે આપે આપના ધાનના કોઠાર અને ધનના ભંડાર ગરીબોને માટે ખુલ્લા મૂકી છે.
મૂકી દીધા હતા. હવે તો એય ખાલી થઈ ગયા છે. હવે મારા ધનના ભંડાર અને અન્નના કોઠારો ખાલી પડ્યા છે અને રૈયતના પેટનો ખાડો હજી ને હજી ઊણો ને ઊણો જ છે. ધાર્યું તું કે ઓણ સાલ વરસાદ આવશે ને સો સાવાના થશે, પણ વરસાદ આવ્યો નહીં. અધૂરામાં પૂરું તીડ પાડ્યા. લોકો ત્રાહિમામ પોકારે છે.
એટલામાં બહારથી પોકાર સંભળાય છે.
અમને ખાવાનું આપો, અમને અનાજ આપો, અમે મરી જઈએ છીએ. ભૂખ્યા ગળામાંથી પૂરો અવાજ પણ નીકળતો નથી.
વસ્તીનું આ દુઃખ એ મારું દુઃખ છે, પણ નિવારણનો કોઈ રસ્તો મને દેખાતો નથી. ત્યારે હું મૂંઝાઈ ગયો. એ વખતે તમે યાદ આવ્યા.
હું યાદ આવ્યો કેવી રીતે?
મારા સાંભળવામાં આવ્યું છે કે પાટણમાં જગડુશાની માલકીની કેટલીક અનાજની વખારો છે.
જગડુશાની માલિકીની અનાજની વખારો? મહારાજ, આપની કંઈક ભૂલ થાય છે. મારી માલિકીની કોઈ અનાજની વખાર મેં પાટણમાં કે કોઈ શહેરમાં રાખી જ નથી.
તો અમે સાંભળ્યું એ શું?
કંઈક સમજફેર થઈ હશે મહારાજ, કારણ કે વખારો મારી ખરી ને?
વખારો આપની છે અને છતાં એ આપની માલકીની નથી એમ આપનું કહેવું છે?
વાત એમ છે કે વખારો મારી છે એ વિશે કંઈ શંકા નથી.
અને એ વખારોનું અનાજ?
એ અનાજ મારું નથી.
એ અનાજ તમારું નથી? તો શું તમે એ અનાજને કોઈને દઈ દીધું? કોને દીધું? ક્યારે દીધું? હું તમને એનો મોં માગ્યા દામ આપું.
એ અનાજ મારું નથી એ નિશ્ચિત છે. મેં કોને દીધું અને ક્યારે દીધું એ જાણવું હોય તો એમ કરો ને, એ વખારો ખોલાવી એની તપાસ કરાવો ને.
કેવી રીતે ખબર પડશે?
એમ જ ખબર પડશે. દરેકે દરેક વખારની અંદર ભીંતપત્ર પર તાંબાપત્રમાં લેખ લખાવીને ચડાવેલો છે. તેમાં એ અનાજના માલિકના નામ ઠામ બધું લખેલું છે.
ઠીક છે, ઠીક છે. હું એ માલિકની પાસે જઈશ ને કહીશ કે દુકાળ થયે તેને એક એક દાણા સાથે મોતી ગણીને આપીશ, પણ આજે મારા પર આટલી દયા કર.
જે રાજાના દિલમાં રૈયતના સુખ દુઃખનો આવો ખ્યાલ છે તેને અનાજ જરૂર મળી રહેશે.
મળી રહેશે. કોટવાલજી, કોટવાલજી, આવો વખારો ઉઘાડો અને લેખ અહીં લઈ આવો.
જેવી આજ્ઞા મહારાજ.
મહારાજ.
આટલી તકલીફ લેવાની જરૂર નથી. હમણાં જ મારા માણસો લેખ લઈને અહીં આવશે. મેં ક્યારનાય તેમને મોકલી દીધા છે.
એટલામાં હાથમાં તાંબાપત્રું લઈને એક માણસ સભામાં દાખલ થાય છે. બધા તેની સામે જોઈ રહે છે. પહેલાં એ રાજા, પછી જગડુશાને પગે લાગે છે. પતરું જગડુશાના હાથમાં મૂકે છે. એ પત્ર જગડુશા રાજાના હાથમાં મૂકે છે.
હા મહારાજ, આપ પંડિતજી પાસે વંચાવો.
પંડિતજી, લો આ લેખ.
પંડિતજી ઊભા થઈ આગળ આવે છે. રાજાની સામે આવી પ્રણામ કરી પતરું હાથમાં લે છે.
મહારાજ, સાંભળો, આમાં લખ્યું છે કે આ વખાર જગડુશાની છે, પણ વખારમાંનું બધું અનાજ એની ભૂખે મરતી પ્રજાનું, તેની ભૂખે મરતી ભાઈ ભાંડુઓનું છે. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિકી છે. એના એક દાણા પર જગડુશાનો હક નથી.
આખી સભા સાંભળી સ્તબ્ધ બની ગઈ અને કળ વળતા જ
વાહ જગડુશા વાહ! તમે તો કહેતા હતા કે અનાજ તમારું નથી.
તો મારું છે? એ તો ગરીબોનું છે. આ અનાજમાંથી એક એક દાણોય લેવાનો મને હક નથી.
એટલામાં બીજો માણસ હાથમાં પતરું લઈ આવી પહોંચે છે. તે રાજાને તથા જગડુશાને પગે લાગી લેખ જગડુશાના હાથમાં મૂકે છે. જગડુશા તે રાજાને સોંપે છે અને રાજા પંડિતને આપે છે.
મહારાજા, સાંભળો, હવે હું બીજો વખારનો લેખ વાંચું છું. આમાં લખ્યું છે, વખાર જગડુશાની છે, પણ વખારમાંનું બધું અનાજ એના ભૂખે મરતા ગરીબ ભાઈ ભાંડુઓનું છે. દેશની ભૂખે મરતી આ વસ્તી અનાજની માલિકી છે. એના એક દાણા પર જગડુશાનો હક નથી.
આખી સભા વાહ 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 પોકારે છે. રાજા ફરી જગડુશાને ભેટી પડે છે. એવામાં ત્રીજો માણસ પહેલાની પેઠે તે પતરું પણ જગડુશાના અને રાજાના હાથમાં થઈ પંડિતના હાથમાં મૂકે છે.
હવે ત્રીજો વખારનો લેખ સાંભળો. આ વખાર જગડુશાની છે, પણ એના અનાજના એક દાણા પર જગડુશાનો હક નથી. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિકી છે.
વાહ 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 જગડુશા, આવી તમારી કેટલીક વખારો છે ગામમાં?
ચાલીસેક હશે મહારાજ.
ચાલીસેક વખારો? ત્યારે તો મારી પ્રજા જીવી જીવી ગઈ અને હુંય જીવી ગયો. જ્યાં જ્યાં લગી ગુજરાતમાં તમારા જેવા ઉદાર શ્રેષ્ઠીઓ છે જગડુશા, ત્યાં લગી ગુજરાત રાજ્યને કોઈ આંચ આવવાની નથી.
આખી પ્રજા પોકારી ઉઠે છે. ગુજરાતનો રાજા ઘણું જીવો, ગુજરાતનો શાહ ઘણું જીવો, ગુજરાત રાજ્ય અમર રહો. પડદો પડે છે.